નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગૃહમંત્રી શેખી મારવાને બદલે રાજીનામું આપે, બીજા રાજ્યોમાં ઘટના બને તો સલાહ આપો છો, અહીં કેમ બોલતા નથી? દુષ્કર્મ પીડિતાને મળી ચૈતર વસાવા, સરકાર પર ગરજ્યા, રાક્ષસી કૃત્ય કરનારને ફાંસીની સજા આપો. ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષીય બાળકી પર દુષ્કર્મની ઘટનાના પડઘા ગુજરાત સહિત દેશભરમાં પડ્યા છે. હવે આ બાળકીની સ્થિતિ જાણવા વિપક્ષી નેતાઓની હરોળ જામી છે. સૌપ્રથમ ઝારખંડ સરકારના ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ મંત્રી દીપિકા પાંડે સિંહ અને ત્યારબાદ ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ પીડિતા અને પરિવારની મુલાકાત લીધી હતી. ત્યારે આજે એકવીસ ડિસેમ્બર ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા બાળકીની સ્થિતિ જાણવા સયાજી હોસ્પિટલ પહોંચ્યા હતા. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ઝઘડિયા ખાતે જે દસ વર્ષની માસૂમ દીકરી સાથે દુષ્કર્મની ઘટના ઘટી હતી તેની તબિયત અને સ્થિતિ શું છે એ જોવા માટે અમે એસએસજી હોસ્પિટલ વડોદરા આવ્યા છીએ. ડૉક્ટરોની પૂરી ટીમ સાથે અમે ચર્ચા કરી ત્યારે જાણવા મળ્યું કે તેની તબિયત ખૂબ જ નાજુક છે. ડૉક્ટરની ટીમ સંપૂર્ણ પ્રયાસો કરી રહી છે, પ્રયત્ન કરી રહી છે કે દીકરીને કોઈ પણ પ્રકારે આ પરિસ્થિતિમાંથી બહાર લાવી શકાય. દીકરીના માતા પિતાને પણ અમે મળ્યા છીએ. દીકરીની માતાની પણ હવે હિંમત ખૂટી ગઈ છે હોય એવી સ્થિતિ છે. તેમની સાથે અમે બેઠા છીએ અને તેઓ ખૂબ દુઃખી છે. ત્યારે આજે દીકરીના પરિવારને હિંમત અને સાંત્વના આપવા માટે અમે અહીં આવ્યા છીએ. જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં આવી દુષ્કર્મની ઘટનાઓ જે પ્રકારે ગુજરાતમાં બની છે એ તમે સૌ જાણો છો. અત્યાર સુધીમાં છસો ને અડતાલીસ જેટલી દુષ્કર્મની ઘટનાઓ સગીર બાળકીઓ સાથે બની છે. દાહોદની વાત હોય કે સુરતની વાત હોય, બારડોલી હોય કે ભાવનગર કે પછી અમરેલી હોય, જ્યાં પણ આવી ઘટનાઓ બને છે એ ખૂબ જ નિંદનીય છે. સરકાર સામે અમે માગ કરીએ છીએ, જ્યાં પણ જે પણ દીકરીઓ સાથે આવી દુષ્કર્મની ઘટના ઘટી છે આવા આરોપીઓ સામે કડકમાં કડક અને ઝડપી કાર્યવાહી કરવામાં આવે અને તેમને ફાંસી સુધી પહોંચાડવાનો દાખલો બેસાડવામાં આવે. ફરી કોઈ વ્યક્તિ આવા વિચાર પણ ન કરી શકે તેવી સજા આપવાની અમે માગ કરીએ છીએ. ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે આ સાથે ગુજરાત સરકારને કહેવા માગું છું કે આપણે જે સુરક્ષિત ગુજરાતની વાતો કરીએ છીએ, મહિલા સલામતીની વાતો કરીએ છીએ, આપણે બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરીએ છીએ, પણ આપણું ગુજરાત સુરક્ષિત નથી. કોઈ પણ દેશમાં કે કોઈ પણ રાજ્યમાં આવી ઘટના ઘટવી ન જોઈએ. જ્યાં પણ ઘટના ઘટે એ નિંદનીય છે. જ્યારે બીજા રાજ્યમાં કોઈ ઘટના ઘટે છે ત્યારે આપણા મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી બીજા રાજ્યના મુખ્યમંત્રી કે સરકારને સલાહ આપવા નીકળે છે, લાંબા લાંબા ટ્વિટર પર ટ્વીટ કરે છે, કેન્ડલ માર્ચ કાઢવામાં આવે છે. જ્યારે આ શ્રમજીવીની દીકરી સાથે આવું કૃત્ય બન્યું ત્યારે અહીંના સ્થાનિક એક પણ નેતા કે સરકારની એક પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી. બધાએ મૌન છીવી લીધું છે. ગુજરાત સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી પડશે કે ગુજરાતમાં છસો અડતાલીસ જેટલી ઘટનાઓ આજ દિન સુધીમાં આ વર્ષે જ બની છે, જેમના પર ક્યાં સુધી કાર્યવાહી કરી છે? સરકારે જવાબ આપવો પડશે. દાહોદમાં છ વર્ષની દીકરી પીખાઈ ગઈ, આરોપી સામે શું કાર્યવાહી કરી? સુરતમાં શું કાર્યવાહી કરી? બારડોલીમાં શું કાર્યવાહી કરી? એ સરકારે આવીને પ્રજા સમક્ષ કહેવું પડશે. ગૃહ રાજ્યમંત્રી શેખી મારવાને બદલે પોતે રાજીનામું આપે. છસો અડતાલીસ ઘટના આપણા ગુજરાતમાં બની છે. આજે દીકરીઓ સલામત નથી, આરોપીઓ હિંમત કરે છે, એટલે તાત્કાલિક ધોરણે ઝડપી અને કડકમાં કડક કાર્યવાહી થાય અને દાખલા બેસાડવામાં આવે અને આવા રાક્ષસી કૃત્યુ કરનારને ફાંસી સુધી લટકાવવામાં આવે એવી અમે માગ કરીએ છીએ. સૌજન્ય Divya Bhaskar, Botad Dastak news, L D Makwana, Botad.